સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ 10:30 11 જેવું થઈ ગયું છે અને ભાઈ ઝરમર વરસાદ પાછળ જો વરસાદ છે અને હાઈ ક્લાસ આમાં છે ને ટાઢોડા વાળું વાતાવરણ છે, થોડી થોડી ગરમી થાય છે, વરસાદનું જોર વધે એવી શક્યતા છે ભાઈ. અને બેઠા છે ઈ. અને ભાઈ કાલે મેં આ રીતે સાંજે હતા બેઠા હતા અને 6:30, 6, 6:30 જેવું થયું હશે અને ધોલેરાના આમ અને કૃષ્ણાબા અને અહીંયા ભાવનગર બજરંગ સોસાયટીમાં રે એ એની ફોર વ્હીલ લઈને આવ્યા હતા. એમાં હતા જાણે એ કૃષ્ણાબાના બા વડીલ, પછી એના બેન, પછી કૃષ્ણાબાની બે દીકરીઓ અને પછી કૃષ્ણાબાના ભાણેજ, આ બધા આવ્યા હતા. એટલે સાંજે 7:30 8 સુધી બધાએ હેન મજાના આટો ફેરો માર્યો, જોયું, જમાવટ કરી, પણ વિડીયો કે ફોટો થાય એવું નહોતું, અંધારું થઈ ગયું હતું, લાઇટ નહોતી અહીંયા. એટલે એ આવ્યા હતા અને મજા આવી, સબસ્ક્રાઈબર મળવા આવ્યા હતા. એના પછી બે માળા આપ્યા અને પછી ભાઈ મોડેકથી ગયા અને મળીને બહુ ભાઈ આનંદ થયો. અને બીજું એ આવ્યા એટલે વાતચીત થતી હતી આ એમાંથી તમને થોડુંક કહું કે ભાઈ અહીંયા આવે જો લાઇટ ન હોય, વરસાદવાળું વાતાવરણ હોય, પાછળ તળાવ છે, એટલે ભાઈ અમે ખેડૂ, એમ ભાઈ એમાં કાંઈ કોઈ વસ્તુમાં કાંઈ અમને ડર બીક કાંઈ ન હોય. આમાંથી કદાચ પડકું ત્યાં આમ વાડીમાં હાલ્યું જતું હોય કે પછી નાગ હોય, પડકું હોય તો એ તગડે મૂકીને કદાચ આ તે નાગ અને કાંઈ ગમે યારું જીવડું કાંઈ ઘરમાં ઘૂસી ગયું હોય તો ભાઈ અમે પકડીને આઘું મૂકી આવીએ, એટલું તો અમને ફાવે. અને બીજા નંબરમાં હાલતા ક્યાંય વીસી નીકળે, હાલતા કાન ખુજરો નીકળે, એટલે વાડીનું જીવન રહેવામાં બધું સેફ્ટી બધું એ રીતે રહેવાનું હોય. અહીંયા કોઈ કોઈ વસ્તુ એવું હેલું નથી કે ભાઈ અહીંયા રહીને અહીંયા હવા ખાવી હોય તો આ બધી પછી આ તૈયારી હોય અને વાડીમાં રહેલા હોય એને ખબર પડે કે ભાઈ આમ અમે સકલા બોલવા મળ્યા છે એટલે એના જાવ એટલે એના પડકું હાલ્યું જતું હોય. એટલે આ બધું આવા બધા સંકેત બધું આમ તેમ એ બધું તમને પહેલેથી ખ્યાલ હોય, પહેલેથી વાડીમાં રહેલા હોય એ રહી શકે. બાકી આ બધું છે ને બહુ અઘરું છે, કોઈને એમ થાય કે હું વાડીમાં રહું તો એ પાછું વાર લાગે. આ બધું સેટલમેન્ટ જેને પહેલેથી અને બાપ દાદા વખતથી આમાં જેમ મોટા થયા હોય એ આ રીતે આ સમયમાં આ રીતે કમ્પ્લીટ અહીંયા રહી શકે અને એને કાંઈ તકલીફ ન થાય. હજી 2 દિવસ પહેલાં રાતે સૂતા હતા એટલે રાતે ટીટોડિયું દેકારો બોલાવ્યો, એટલે મેં ઉપરથી બેટરી શરૂ કરી, એટલે બેટરી શરૂ કરી એટલે લગભગ કાંઈક શિયાળા છે કે એને જેવું કાંઈ બીજું હોય છે, કારણ કે કૂતરાને હું લાઇટ કરું એટલે આખું નાની અને ઓછી તપકે, આ મોટી આખું અને તપકતીથી વધારે. એટલે પછી મેં જોયું ને બેટરી કરી એટલે એ પાછું આમથી આમ નીકળી ગયું, એટલે આપણે કાંઈ મારે હેઠે ઉતરવું ન પડ્યું ને મેં કાંઈ બીજું એમાં ડિટેલમાં ગયો નહીં. એટલે આ હંધુય આમાં હોય વગેરે વગેરે વગેરે. એટલે આમાં આ હંધુય આપણે છે ને જમાવટ કરવી હોય, મોજ કરવી હોય, એટલે આ બધું પાછું આમાં બધા વિષય આવે હો ભાઈ. અને હવે તું છે ને કાંઈક આપણે હું બીજી ઝાડની નાનચેન છે એ બધું વાત કરું અને તું હવે ટાઈમ થઈ ગયો એટલે પછી તું તારી તૈયારી કરજે અને બનાવો જે બપોરામાં બનાવવાનું હોય. તો શું બનાવશું બપોરામાં? તારે શું બનાવવાનું?
બપોરામાં મેથી પલાળી છે.
હા, મેથી તો ભાઈ બહુ સારી, કડવી પણ નરવી બહુ.
મેથી ને બટેટું નાખશું મને.
હા ભાઈ, મેથી બટેટાનું શાક લ્યો ભાઈ, જમાવટ હો આજે ત્યાં કાંઈ ઘટે નહીં. મેથી બટેટાનું શાક એટલે છે ને શરીર માટે બહુ સારું. મેથીની કડવાટ કાપી નાખે બટેટા, એટલે તમને ખાવામાં ટેસ્ટી લાગે. અને ભાઈ દાણા મેથીનું શાક એટલે ઘણી બીમારીમાં કામ કરે એવું દાણા મેથીનું શાક કહેવાય. અને ભાઈ દાણા મેથીનું શાક અને બટેટાનું શાક બનાવવાની છે એટલે આ જમાવટ થવાનું છે. અરે હું રોટલા બનાવવા કે?
રોટલા બાજરાના રોટલા.
અરે ભાઈ બાજરાના રોટલા હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો ભાઈ આગલા વિડીયોમાં તમે જોયું છે કે મેં ઝાડ અને મગ બે વાવ્યું, પણ એમાં અમુક દાણા ઉપર હોય કે આ છે, તો હાલમાં ઝાડ ઉગી ગઈ છે, મગ ઉગી ગયા છે અને એમાં કબૂતર સરે છે. કબૂતર ત્રણ દીથામાં આટા મારે, જે ઝાડ વીણે ઈ. આપણે કબૂતર કે મોર કોઈને ઉડાડ્યા નથી. જે નસીબમાં થવું હોય એ થાય, જે ઉગવું હોય ઉગે અને કબૂતરે ખાય. જો એમાં હાલમાં બધામાં કબૂતર છે, જુઓ તમે. એટલે આપણે જે કરીએ છીએ એ સકલા માટે, કબૂતર માટે, ગાયું માટે, બધું એ માટે આપણે કરવાનું છે. તો કબૂતરને હું અહીંયા ખવડાવું, ત્યાં ઉડાડું એટલે એનો કોઈ અર્થ રહે નહીં. કબૂતર જ્યાં ના ખાવું હોય ત્યાં ખાય, અહીંયા ખાવું હોય અહીંયા ખાય. આ કબૂતરનું જ છે અને કબૂતર જ ખાય. આપણે એમાં કોઈને ઉડાડવાના નહીં. પંખીને આવવાનું આ કોશિશ કરીએ છીએ, ભેગા કરવાની કોશિશ કરીએ, કબૂતરને લાવવાની કોશિશ કરીએ. હવે મોર આવે છે, હજી આપણે આ બગીચો કરીએ એટલે પોપટ લાવવા છે, એટલે બધાને આમંત્રણ આપીને આપણે બોલાવીએ છીએ. એમાં ઉડાડવાની ક્યાં વાત આવી કયો લ્યો. એટલે તો ભાઈ પંખીને જમાવટ થાય ને કિલોલ થાય. અને ઝાડની વાત કરવી છે તો તમને ઝાડમાં હું તમને કહેતો કે ભાઈ આપણે છે ને લિસ્ટ, હવે લિસ્ટમાં એવું હતું કે મારા ખિસ્સામાં એ લિસ્ટ હતું, ઝાડવા લેવા ગયા પછી પલ્લી ગયું હતું એટલે સરખું વસાય એવું નહોતું, એટલે લિસ્ટમાં એમના મેં ઘણા નામ લઈ લીધા જે આમ જોતા જોતા ઝાડ. તો એમાં આપણે રહી ગયું છે જો કમલમ ડ્રેગન ફ્રૂટ કે એ, તો એના છોડ હજી આપણે રોપવાના બાકી છે. પછી કાશીની બોરડી રહી ગઈ, કાશીની બોર. અને બીજા નંબરમાં કંઈ ન્યા મારો એન્ડ નથી આવતો કે ભાઈ એટલા ઝાડ વાવી દીધા. આપણે જ્યારે હજી હું ગમે ત્યાં જાઉં અને મને જ નવું ઝાડ દેખાય એ લાવવાનો છો ને રોપવાનો છો, એટલે આપણો એ કામ કાર્યક્રમ શરૂ જ રહે. કાંઈ એવું નથી કે મેં એટલા ઝાડ વાવી દીધા એટલે બંધ થઈ જાય. ઓલા વર્ષે જે 500 એ વાવવાના, પણ બાકી હું ગમે ત્યાં જાઉં અને ઝાડ જે ગમે ને જે નવીન ઝાડ હોય એ લાવીને હું પાછો વાવીશ, બરોબર. એટલે આ રીતનું છે. આપણે આ ઝાડ વાવીને અટકી નથી ગયા. અને ઝાડનું એવું છે કે ભાઈ અત્યારે હાલમાં આપણે 580-85 ઝાડ વવાઈ ગયા છે અને હજી આ ડ્રેગન ફ્રૂટને એ પાછા વાવવાના, એના થાંભલા હોય, થાંભલા ખોડીને પછી એને ઉપર એ રીતે બાંધીને વાવવાના છે. એટલે એના તો રોપ તૈયાર થઈ ગયેલા જ પડ્યા છે, એટલે એ કમ્પ્લીટ જ છે. બાકી અમુક ઝાડ આ એ રીતે છે કે ભાઈ આપણને ઓક્સિજન આપે, મજા આવે. પછી હાલમાં પોઝિશન અત્યારે ગરમીની એવી છે કે ભાઈ કાંઈ રહેવાય નહીં સિટીમાં, એવો પ્રોબ્લેમ આપણે આ ઉનાળામાં થયો. તો આમાં મારું માનવું એવું છે કે ભાઈ કુલર, તો કુલરમાં પાણી આપણે નાખીએ એટલે રોજ એક હાંડો પાણી, આ આપણે મેં ક્યારેક ઉપયોગ કર્યો હોય એટલે ખબર હોય, એક હાંડો પાણી જોવે, અઠવાડિયામાં 8 હાંડા પાણી થયા, બરોબર. હવે ઝાડ તમે વાવ્યું એક, તો એને તમે અઠવાડિયામાં 2 ફેરી પાણી પાવ એટલે 2 હાંડા પાણી પાવ અને 3 વર્ષ સુધી આ પાણી પાવ એટલે એ ઝાડ થઈ જાય મોટું. અને એ ઝાડ એટલું કુલિંગ આપે ને કે એ પછી લાઈફ ટાઈમની વોરંટી, જીવો ત્યાં સુધીને એના આપણા છોકરાની ખાલી એને 2-3 વર્ષ તમે માવજત કરો, જે કુલરમાં પાણી ન નાખો ને એટલું પાણી ઝાડમાં જોતું નથી. પછી આ આપણે ગમે એ કે ભાઈ હવે આટલું છે તો હવે અહીંયા 500 ઝાડવા મારા ઘરની હમા હોય એટલે 580 ફીટ થઈ ગયા ભાઈ. અને આમાં એવું છે કે ભાઈ એક વરસ કુલિંગ ઓછું, બીજા વરે, ત્રીજા વરસ, 5 વરસ અને 7 ને 10 વર્ષના ઝાડવા થયા એટલે 100% કુલિંગ. અને એ કુલિંગ લાઈફ ટાઈમ જિંદગીભર મારા છોકરાને એ કુલિંગ મળે. હું એટલે આ આપણે કાર્ય કરવું છે અને આ આપણો હેતુ આ છે હું કે ભાઈ આ આમાં વોરંટી ઘટે નહીં, વધે. જેમ ઝાડ મોટું થાય એમ કુલિંગ વધતું જાય. અને ઓલામાં ઘટતું જાય. 10 વર્ષની વોરંટી એક પૂરી થઈ, બીજી થઈ, ત્રીજી થઈ, ઓછું થયું, ઓછું થયું, પછી સર્વિસ આવે, સર્વિસ આવ્યા પછી કાંઈક આ આવે તે આવે. અને આ ભાઈ કુદરતના ઘરનું એ છે, તમે વાવો ને પાણી પાઈને 2 વર્ષ માવજત કરીને પછી જિંદગીભર ઠંડુ કુલિંગ હો, અને એમાં કાંઈ ઘટે નહીં. એટલે આ પ્રોગ્રામ છે આપણો. હું એટલે ઝાડ જીવન માટે જરૂરી આ રીતે છે ભાઈ. અને ઝાડ ને ઓછા છે એટલે બફારો વધતો જાય, બાકી ઝાડને જેટલી જરૂર છે એટલા જો ઝાડ હોય તો ઠંડક જ રહે ભાઈ, એમાં કાંઈ વાંધો જ નહીં. એટલે ઝાડ વાવવા જરૂરી, જેને જે અનુકૂળતા હોય તો ભાઈ ઝાડ વાવી શકાય, એટલે આવનારી પેઢીને જમાવટ થાય હો ભાઈ.
આપણે રાંધવાની તૈયારી કરી નાખી છે. આજ મેથી બટેટા બનાવવાના છે. તો મેથી સાંજે પલાળી હતી અને આનું પલાળી નહીં થાય, ઓરી નહીં થાય, તે આપણે હવે બટેટું મોળ નાખી.
તો આપણે બધું મોળી વાળ્યું છે અને ચૂલો જગ્યું વાળ્યો, પાટીઓ મૂકી દીધો છે. ગરમ થાય પછી તેલ નાખી અને પછી વઘાર કરીએ આપણે. હવે આપણે પાટીઓ ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. આપણે તેલ ગરમ થાય ને પછી રાઈ જીરું નાખવાનું છે. અને બીજું કે વરસાદ ધીરો ધીરો શરૂ થઈ ગયો છે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે રાઈ જીરું નાખી દઈએ. રાઈ જીરું પકડી ગયું છે, આપણે હિંગ નાખી દઈએ. અને આપણે આ ડુંગળી નાખી દઈએ. હવે આપણે આમાં થોડુંક મીઠું નાખી દઈએ એટલે ડુંગળી જલ્દી સડી જાય, થોડીક લાલ થાય પછી આપણે બધું નાખશું. અને ધાણા જીરું નાખી દઉં અને હળદર. હવે આપણે ઘડીક આને સડવા દઈએ, પછી ખાંડેલું મરચું નાખવાનું છે, ટમેટું ને એવું બધું પછી નાખીએ. હવે આપણે જોઈ લઈએ, ડુંગળી સડી ગઈ છે, ઘણી સડી ગઈ છે. આપણે ખાંડેલું મરચું નાખવાનું છે, નાખી દઈએ. અને ટમેટું નાખી દઈએ આપણે. હવે થોડોક મસાલો પાકે ને મરચું ને એવું, પછી આપણે આ મેથી ને બટેટા નાખીએ, થોડીક પાકવા દઈએ. આપણે મસાલો તો પાકી ગયો છે, આ મેથી ને બટેટા નાખી દઈએ.
અને આ મેથી વસ્તુ એવી છે ને, બહુ ગુણકારી છે. કળના દુખાવામાં અને પેટમાં તે આમ રાહત થઈ જાય. એટલે મેથીમાં બહુ ગુણ છે. અમે તો આને પલાળી નહીં કરીએ ને ડાયરેક્ટ ઓરી નહીં કરીએ અને આ રીતે બનાવીએ. પાણી નાખી દઈએ અને પછી ધીમા તાપે સડવા દઈએ આને. અને આની હારે બાજરાના રોટલા બનાવવાના છે, એટલે થાય જમાવટ.
જુઓ ભાઈ, આ મીઠી લીમડી અને આ મીઠો લીમડો, એટલે આના શું ગુણ છે ભાઈ? આની કઢી, દાળ, સ્વાદ બધું જે કાંઈ આમાં આવે તો એ જ રીતે આ આપણે મીઠા લીમડામાં ને મીઠી લીમડીમાં ખ્યાલ આવી ગયો કે ભાઈ સ્વાદમાં કેમ છે અને ભાઈ એ શરીર માટે ઘણા ફાયદામાં છે. એની ઘોડે આપણે આયુર્વેદિક ઝાડ ઘણા વાવ્યા છે, એટલે આગળ જતા હું જેમ ઝાડ મોટા થાય એમાં અલગ અલગ ઝાડની તમને એ માહિતી આપીશ કે ભાઈ આ ઝાડ આપણને કેમાં ગુણકારી છે, આ ઝાડનો શું ઉપયોગ થાય છે, આ ઝાડમાં કઈ આયુર્વેદિક તાકાત છે. આ બધું જેમ ઝાડ મોટા થાય એમ હું તમને એનો ટાઈમ આવે એમ કહેતો જઈશ. હું એ રીતની બધી જે છે તો ટાઈમે ટાઈમે જે વાત કરીએ એની જમાવટ થાય. હું એટલે આપણે એવું છે કે ભાઈ અગાઉ પછી જે કાંઈ બોલી નાખું, ઝાડ હવે નાનું એવું હોય પણ જેમ ઝાડ આપણે હંધાય ફેરફાર થતો જાય એમ તમને અલગ અલગ હું પાછી આગળ જતા માહિતી એ આપીશ. હવે ભાઈ કોમેન્ટ હતી કે ભાઈ મકાનનું નામ, અને એ ભાઈ નામે લખીને મોકલ્યું હતું, પણ આપણે એનો અનુકૂળ ટાઈમ આવે એટલે જો મકાનનું નામ વિચારેલું છે, પછી આપણે જે આ સકલી ઘર કબૂતર ઘર એનું કાંઈક નામ ભાઈ વિશે, પછી આપણે જે વાડી છે તો વાડીનું નામે વિચારેલું છે. એટલે પણ એનો ટાઈમ અનુકૂળ આવે ત્યારે હું એ વાત કરું અને આનું નામ આ છે આ છે. પછી તમને બીજી માહિતી કે ભાઈ મકાનમાં એટલા રૂમ છે, એટલું આ છે, અને એ બધું તમને અંદરથી બતાવીશ. એની કોમેન્ટ આવી છે કે ભાઈ મકાન અંદરથી બતાવો, એટલે એ બતાવવાનું છે. પછી જે જે નામ પાડ્યા, જે જે નામ આપણે વિચારેલા છે એ નામ હું તમને કહીશ. એટલે બધું છે ને, પણ એનો ટાઈમ આવે ને આપણે જે વાત કરીએ ને તારે જ જમાવટ થાય ને તારે જ મોજ આવે. હું એટલે થોડોક ટાઈમ કમો એટલે એનું તે ભાઈ તમને બધું ડિટેલથી હું વાત કરીશ હું. અને ભાઈ જો ઝરમર ઝરમર સાટા ખરે છે, આ આટા મારી છે વાડીમાં. અને ભાઈ આમાં શીંગ જોઈ લો, એટલે શીંગમાં આમાં શું છે કે ભાઈ ખડ અમુક અમુક હવે લઈ ગયું, હાંકી નાખ્યું બેલી બે ફેરી, એટલે પાટલામાંથી જ નીકળી ગયું છે. પણ હવે ગોળીમાંથી ખડ થોડુંક વીણાવવું છે, એટલે ભાઈ હવે આ છે ઝાઝું, એટલે અમારા બેથી કાંઈ એટલું બધું ઓલું થાય નહીં, એટલે થોડોક મજૂર કરીએ એની વાટે છે. પણ માણસો અત્યારે મળવામાં જરાક તકલીફ પડે, એટલે ધીરે ધીરે પાછું આ ખડ કાઢવાનું છે એ કામ ઉપાડી લેવું અને ખડ કઢાવી નાખશું એ રીતે.
જોવો ભાઈ, ઓલી બાજુ કબૂતર ઝારમાં અને મગમાં અત્યારે ટેસ્ટથી સરે છે, એટલે કોક દાણો આડોવળો પડ્યો હોય આ લઈ લે. અને આ રીતે જ્યારથી વાવી ત્યારથી સણે છે. અને ભાઈ એ જોવે ને એ જો સણતા હોય ને એ જ આત્મામાં શાંતિ કે ખાઈ જાય છે એવું નથી થતું ફિલિંગ, પણ એ કબૂતર કેટલા ખુશ થઈને ખાય છે એવો આત્માને ફિલિંગ થાય કે ભાઈ વાહ ભાઈ વાહ, જમાવટ છે. કબૂતર નહીં ત્યાં આપણે
આપણે શાક જોઈ લઈ, સડી તો ગયું છે, મેથી મસ્ત સડી ગઈ. હવે આપણે આમાં ગોળ નાખવાનો છે, તો ગોળ નાખી દઈ અને ઘડીક વાર રહેવા દઈ. ગોળ નાખ્યો છે ને એટલે પછી આપણે રોટલા બનાવીએ. શાક જોઈ લઈએ આપણે. ગોળ નાખ્યો તો પછી રહેવા દીધું હતું ને, તો ઉતારી જ લઈએ. મસ્ત થઈ ગયું છે, મસ્ત બની ગયું છે. હવે તાવડી મૂકી દઈએ આપણે અને રોટલા કરી વાળીએ.
હું થઈ ગયું શાક ને એવું લાગે હે કમ્પ્લીટ. હવે ભાઈ જમાવટ હોય એનું કારણ કે તમને કહું કે ભાઈ પહેલા છે ને આપણે સકલી ઘરે જ બેઠા હોઈએ અને આ જે બાકડે બેઠા હોય એવું હતું, પણ હવે જે સાઈડ પવન આવતો હોય ત્યાં જમાવટ કરીએ, ત્યાં બેઠીએ એટલે નગરી મોજ જ હો ભાઈ. કારણ કે આ ઓલપા પવન હોય ત્યાં બેઠા હોય એન પવન એટલે હું તો એ હાઈ ક્લાસ સેટિંગ થઈ ગયું. કારણ કે ઓલું પહેલા જ પતરા નહોતા નાખેલા ને એટલે જરા કેવરાવતું, પણ હવે બધે બેસી શકીએ, કોઈ આવ્યું ગયું બધે બેહાય એટલે કાંઈ ઘટે નહીં. અને પાછું બેહવાનું પંખા વગર હો, પવન ઠંડો જ હોય, હાઈ ક્લાસ જ તે, પંખાની જરૂર ન પડે ક્યાં.
ન પડે જરૂર, આમાં શું પડે જરૂર.
અને ભાઈ ઉપર તો બેઠા હોય ને તો આમ ફૂફાડા મારે હો પવન, એટલો ઉપર પવન આવે.
તો હવે રેગ્યુલર કોમેન્ટ કર્યાના નામ લઈ લઈ. હવે ભાઈ નામ છે ભૂપતભાઈ આહિર મહુવાથી. સીતારામભાઈ મજામાં? હવે બીજું નામ છે ભાઈ મફતભાઈ પટેલ અને તરલિકાબેન પટેલ અમેરિકાથી. સીતારામબેન, સીતારામભાઈ મજામાં? અને બાકી એક કહેવાનું કે ભાઈ જે કોમેન્ટ તમે કરો ને એમાં નામ મોકલો તો નામ પૂરું અને ગામનું નામ એ લખવું, જેથી કરીને અમને નામ લેવાની મોજ આવે ને તમને ખબર પડે કે તમારું નામ આવ્યું અને અમને બોલવામાં મજા આવે. એટલે પૂરું નામ અને ગામનું નામ લખજો તો જમાવટ થાય ભાઈ. અને બીજું કે ભાઈ જો વિડીયો જોવામાં જમાવટ થતી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો, એટલે ભાઈ મોજ આવે હવને. અને ભાઈ અમને અમારો ઉત્સાહ વધે તો અમને એમ થાય કે કાંઈક આમાં આગળ સારું સારું કરીએ અને જમાવટ કરતા રહી અને ભાઈ મજા આવશે. અને હવે ભાઈ આગળના નામ કે
બહેનોના નામ છે શોભાબેન જોશી રાજકોટથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે રીટાબેન દવે રાજકોટથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. તો બપોરા થઈ ગયા છે. તો મેથી બટેટાનું શાક બનાવ્યું છે, બાજરાના રોટલા બનાવ્યા છે અને કેરી રીંગણાનું આથણું છે, ડુંગળી છે અને આ દહીં છે, તો છાશ ઝેરીવાળું અને બપોરા કરી લઈશું.
હવે ભાઈ આમાં એવું છે કે ભાઈ જો આ પાટિયામાં આપણે રસોઈ બનાવી તો પાટિયામાં રસોઈ બનાવી એટલે વસ્તુ એવી છે કે ભાઈ આમાં તમારે હજી અડધી કલાકની માનો કે અમારા વાર છે હજી બે હવાને, તો આમાં ત્યાં સુધી રસોઈ ગરમ રહે, આને પાછું ગરમ ન કરવું પડે. અને આમાં ને આમાં રહે ને આપણે જો બાજુમાં બાઉલમાં કે કંઈક બીજા વાટક્યામાં કાઢી લીધું હોય તો એમાં ઠરી જાય, પણ આમાં ઠરે નહીં લાંબો ટાઈમ પાટિયામાં, એટલે એ આપણને મજા આવે. એટલે એમાં ને એમાં અમે રવા દઈએ છીએ શાક. અને ભાઈ બાકી છે આજ બપોરામાં જમાવટ. અને ભાઈ અમે થોડી વાર પછી બેસી જઈએ બપોરા કરવા હું, અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.